નો વિવાદ એક પછી એક વ્યક્તિ નવનીતભાઈને મળવા આવે કોળી સમાજ એક બાજુ એવું કહે કે એસઆઈટીની રચના પછી પણ અમને ભરોસો નથી નવનીતભાઈ એવું કે મને હવે પોલીસ પર પણ ભરોસો છે એસઆઈટી જે રીતના ફટાફટ કામ કરી રહી છે એના પર પણ ભરોસો છે હવે મુદ્દાની વાત એ છે કે આખી ઘટનાને બે અલગ અલગ ત્રાજવે તોલવામાં આવી રહી છે રાજનૈતિક રીતના તોલવામાં આવી રહી છે કે કયા નેતાઓને ફાયદો થશે એ પણ ફટાફટ દોડી અને નવનીતભાઈને મળવા જાય છે અને બીજો ફાયદો સમાજને પણ થઈ રહ્યો છે સમાજના આગેવાનો પણ ફાયદો જોઈને નવનીતભાઈને મળવા જાય છે ને એવું કહે છે કે અમે તમારી સાથે ઊભા છીએ પ્રશ્ન એ થાય છે કે સાથે ઊભા રહેવાથી એટલે નવનીતભાઈ અત્યારે એવું કહે છે કે અમને પોલીસ પર ભરોસો છે છતાં પણ હજી પણ વકીલો એમના ત્યાં આવે છે હજુ પણ આગેવાનો ત્યાં આવે છે અને આગેવાનોને મરજી પડે એવું એ ત્યાં બોલીને જાય છે નવનીતભાઈનો કેસ આખો એક હુમલાથી શરૂ થયો જયરાજ આહીરનું નામ એમાં આવવું અને પછી ધીરે ધીરે કેસ હવે ગુજવાતો જઈ રહ્યો છે બધાને એવું હતું કે એસઆઇટીની રચના અને એના પછી કેસ થોડો વધારે સરળ બનશે પણ હવે સમાજનું પલડું વધારે ભારે છે સમાજના આગેવાનો આવી અને ભાષણ આપે છે સમાજના આગેવાનો એ સરકારને ચેલેન્જ કરે છે પણ એ બધાથી ન્યાય મળશે એ પ્રશ્નાર્થ હોય છે આજે પણ નવનીતભાઈના ઘરે બહુ જ બધા વકીલો આવ્યા એ બધા વકીલો ભેગા થઈ અને પછી એ ઘટના સ્થળ જ્યાં હતું ત્યાં પણ ગયા ત્યાંના વિડીયો પણ સામે આવ્યા અને બધા જ વકીલો એક જ વાત કરી કે અમારે એમને ન્યાય અપાવવાનો છે આટલા બધા જ ભેગા થઈ ન્યાય અપાવવા નીકળ્યા છે પણ ખરેખર નવનીતભાઈને ન્યાય અપાવવા નીકળ્યા છે કે મુદ્દો અત્યારે ગંભીર છે ચર્ચામાં છે કેન્દ્રમાં છે એટલે આપણે એમાં જઈને આવીએ એ રીતના ન્યાય અપાવવા માટે આવ્યા છે એ તો એ જાણે પણ અત્યારે નવનીતભાઈના ઘરે જેટલા પણ વકીલો આવ્યા એ શું કહી રહ્યા છે કારણ કે કેસની ગંભીરતા સમજતા વકીલો બધા જ એક સાથે લડવા તૈયાર છે એટલે ભાવનગરથી લઈને એ બધા જ ભેગા થઈને નવનીતભાઈ માટે કેસ લડવા માટે તૈયાર છે કેસમાં કઈ કઈ કલમો છે એફઆઈઆરમાં કેટલી કલમો છે શું વાત કરી છે હજુ સુધી જયરાજ આહિનું નામ એમાં કેમ નથી આ બધા જ પ્રશ્ન વકીલ પણ કરી રહ્યા છે આજે જેટલા લોકો નવનીતભાઈને મળવા માટે આવ્યા એ શું કહી રહ્યા છે ઘટના સ્થળે પહોંચીને વકીલો શું કહી રહ્યા છે તે સાંભળીએ ઓ અમે જ્યારે નવનીતભાઈને સૌપ્રથમ વાર અનુભમંદ હોસ્પિટલમાં મળ્યા ત્યારે જ અમે અમારી લીગલ ટીમ એક અમે જાહેર કરેલી એ લીગલ ટીમના સભ્ય તરીકે અમે એક ભાવનગરની અંદર આજથી બે દિવસ પહેલા એક મિટિંગ કરેલી કે લીગલ જે પ્રશ્ન છે એને કેવી રીતે આપણે આગળ જે કાંઈ છે બધી તપાસ થઈ રહી છે તો એની અંદર શું શું બધી વિગતો આપણે મેળવવી કેવી રીતે ત્યાં જવું એટલે એ મિટિંગના અનુસંધાને આજ રોજ અમારું નક્કી થયું હતું કે આપણે દસ તારીખે એટલે કે શનિવારના રોજ આપણે બનાવવાળી જગ્યા જે પીડિત છે નવનીતભાઈ એના એમની મુલાકાત એમના ઘરની મુલાકાત પ્લસ સૌથી મહત્વનું જ્યાં બનાવની શરૂઆત થઈ છે કે જ્યાં ટ્રેક્ટર ઊભું રાખવામાં આવ્યું હતું પીડિતના દીકરાનું ચાવી એમની લઈ લેવામાં આવી હતી અને ત્યાંથી શરૂઆત થઈ એટલે એ સંપૂર્ણ જે ચીણવટભરી જે અમારે ડિટેલ મેળવવી હતી એના માટે અમે આજે અહીંયા અમારી લીગલ ટીમ સાથે અમે બધા સૌ આવ્યા છીએ અમે સૌપ્રથમ આવી અને બગડાના ચોકડી ત્યાં અમે તપાસ કરી કે સંભવિત આરોપીઓની જે ગાડીઓ છે ત્યાંથી આવી હોય અને એમાં ઘણા બધા સીસી કેમેરાઓ પણ લાગેલા છે પ્લસ ત્યારબાદ અમે એમના દીકરાને સાથે રાખી અને જે ટ્રેક્ટર લઈને આવતો હતો અને આ આરોપીઓએ ટ્રેક્ટરની ચાવી ખેંચી અને ખોટી અધિકારી તરીકે ઓળખ આપી એની પાસે બિલ્ટી એટલે કે ચલણ માગ્યું કે ભાઈ તમે રોયલ્ટી છે તો એનું તમે પાસ આપો કે વોટએવર તો નવનીતભાઈના દીકરાએ કીધું કે હું ફોન કરીને મગાવી લઉં છું એટલે કીધું ફોન કરવાની જરૂર નથી અને ટ્રેક્ટર માંથી ચાવી કાઢી અને એ વયા જાય છે અને એની અમે એ મુલાકાત લીધી એમના દીકરાને સાથે રાખી સ્થળની ત્યારબાદ અમે મળ્યા મળીને એમની સાથે જે કઈ ઘટના બની તે ખૂબ ડિટેલથી અમે એમની સાથે વાત કરી છે અને ત્યારબાદ અત્યારે અમે અહીંયા જ્યાં ખરેખર બનાવ બીનો છે નવનીતભાઈ પીડિત સાથે એ સ્થળ ઉપર અત્યારે અમે આવ્યા છીએ અમે અમારું કામ તપાસ કરવાનું નથી પણ અમે વિથ પ્રોસિક્યુશન એટલે કે ફરિયાદીને સંપૂર્ણ ન્યાય મળે એના માટે થઈને અમે જે બનાવવાળી જગ્યા છે એને ભવિષ્યની અંદર કારણ કે કોર્ટમાં એને અમારે વિથ પ્રોસિક્યુશન તરીકે હેન્ડલ કરવાનું હોય એના માટે અમે અત્યારે આ તપાસ છે એ કરી રહ્યા છીએ અને અમે ઝીણવટભરું જોઈએ છીએ કે બનાવવાળી જગ્યા છે કેવા સંજોગોમાં બનાવીનો છે આરોપીએ ખુદ જે વિડીયો ઉતાર્યો એને સાથે રાખી એને અમે આ બનાવવાળી જગ્યા છે અમે આજે જોઈ છે હું એડવોકેટ મનીષાબેન રાઠોડ આજે અમે અમારી આખી લીગલ ટીમ નવનીતભાઈ સાથે જે બનાવ બનેલ એ બનાવના જે સંપૂર્ણ ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ ક્યાંથી સ્ટાર્ટ થયો અને જે બનાવ બન્યો એ આખા જે બનાવના સમય બનાવ સ્ટાર્ટ થયા થી બનાવના સ્થળ સુધી અમે આવ્યા છીએ અને અમારી તપાસમાં અમે એવી રીતે નિરીક્ષણ કર્યું કે સૌપ્રથમ અમે જ્યાંથી જે આરોપીઓ સંભવિત આરોપીઓ જ્યાંથી આવ્યા હતા એ જગ્યાને અમે મુલાકાત લીધી અમે અમે જોયું છે કે આ રીતનું વ્યવસ્થા છે ત્યારબાદ અમે જે ટ્રેક્ટર ની ચાવી કાઢી જ્યાં અમે ગયા ત્યાંથી અમને એવું માલુમ પડેલ છે કે જે ટ્રેક્ટર ની ચાવી કાઢવા વાળા શખ્સો એમને એમ કે રોયલ્ટી માંગે અને કોર્ટ અધિકારી તરીકે એમની પાસેથી એક ઓળખ દર્શાવેલી હતી તો હવે આ ખોટા અધિકારી દર્શાવી એમની જે ચાવી લઈ ગયા છે તે ચાવી આજ દિન સુધી કોઈ મુદ્દામાં કબજે કરવામાં આવ્યો હોય કે એવી પણ અમારી એવી રીતે અમને જાણકારી મળેલ નથી કે તપાસ કરનાર અધિકારી દ્વારા કોઈ ચાવી કબજે કરવામાં આવેલ હોય કે નહીં જરા સ્નેચિંગ કે લૂટ એવી કોઈ તપાસ કલમો નો ઉમેરો કે પોલીસ દ્વારા કઈ કરવામાં આવેલ નથી ત્યારબાદ અમે નવનીતભાઈ ની મુલાકાત લીધી અને ફરીથી અમે નવનીતભાઈ દ્વારા આખે આખો ઘટનાક્રમ ઝીણવટ ભરી રીતે અમે માહિતી મેળવેલ છે ત્યારબાદ અમે જે નવનીતભાઈ સાથે જે બનાવ બનેલ એ બનાવના સ્થળે અમે આવ્યા અમારી સંપૂર્ણ લીગલ ટીમ દ્વારા આખી જે બનાવનું ઘટના સ્થળ છે એનું અમે નિરીક્ષણ કર્યું નિરીક્ષણ કરતા અમને જાણવા મળેલ છે કે આ જે બનાવના સ્થળે આજના દિવસ સુધી હજુ નવનીતભાઈ બાઇક ના જે ભાગો છે પોલીસ દ્વારા કે કોઈ તપાસ કરનાર અધિકારી દ્વારા તેને કબજે કરવામાં આવેલ નથી બનાવવાની જગ્યાનું પંચનામું થઈ ગયું હોય તો એના કોઈ પણ પ્રકારના કબજે કરવામાં આવેલ નથી એવું અમારી ધ્યાન પર આવેલ છે એવી ગણતરી છે કે જો અમારા અમારી પાસેથી કોઈ એસઆઈટી દ્વારા અમને એવો કે સંપર્ક કરે કે ભાઈ તમારી પાસે કોઈ પુરાવો હોય તો આપો અને અમને સંપર્ક કરે તો અમે જરૂરથી ચોક્કસથી અમે એસઆઈટી પણ મદદ કરવા તૈયાર છીએ તેમજ હવે જ્યારે પણ અમારે આગળમાં અમે જે ફરિયાદી નવનીતભાઈને ન્યાય મળે તે માટે અમે આગળ પ્રોસેસ કરશું તેમજ જે આરોપીના રિમાન્ડ મંજૂર થયા છે ત્યારબાદ રિમાન્ડમાં જો કોઈ નવો આરોપીનો ખુલે છે તો તે માટે પણ અમે આગળ ધ્યાન રાખીશું અને નવનીતભાઈ સાથે વિથ પ્રોસિક્યુશન અમે જે વીપી રજૂ કરવાના છે અને આરોપીઓના જયારે પણ જામીન રજૂ થાય ત્યારે અમે વાંધા રજૂ કરવા માટે પણ અમારી લીગલ ટીમ સંપૂર્ણ સજ્જ છે ડાબી હું ભાવનગરમાં ક્રિમિનલ બાર પ્રમુખ તરીકે આઠ વર્ષ રહી ચૂક્યો છું અમારે લીગલની ટીમ જે બની છે એ ભાઈ શ્રી ઇજાપ અમદાર અમારે મદદ કરવાની છે લીગલ ટીમ જે અમારી અહીંયા આવી છે એ હજી અમારા ધ્યાન મુજબ બનાવ થયા અને આજ સુધી સુધી સ્થળ ઉપર પડેલો મુદ્દામાલમાં કાચ ગાડીના જે આગળ ફેરપાટ વગેરે હજી સુધી કબ્જે લીધા નથી તો બનાવળી સ્થળ ઉપર જીણવતભરી પૂર્વ તાત્કાલિક એફિસડ અધિકારી અને અગાઉના જે એફિસિયડ અધિકારી આવ્યા દે છે સો આવે પરંતુ એને સૂચના પણ આપી હોય તપાસ કરનાર પોલીસને જે તે પોલીસ સીટ ને નહીં કે તમે સ્થળ ઉપરથી એટલો એટલો કબજો કરજો વિડીયોગ્રાફી કરજો કાયમ માટે નિયમ છે પણ પહેલા તપાસ કરનાર અધિયે કોઈ સ્થળ ઉપરના મુદ્દામાં કબ્જે લીધો નથી અને આ કામની અંદર છે ને જોવામાં આવે તો જે બીજા તપાસ બદલે તો આજ સુધી આજ આજે સ્થળ ઉપર છે એમ છતાં કઈ કબજે લીધેલ નથી અને અહીંયા જો કેટલા બધા કાચ પડ્યા છે સ્કૂટર આગળનો ભાગ તૂટી ગયેલો પડ્યો છે અને વધતા આ સ્થળ ઉપર જે રીતે લાકડીના ઘા કરતા હતા પાઇપ ના ઘા કરતા હતા જેને વિડીયો બનાવ્યો હોય ને અમે આ સ્થળ ઉપર જોયો છે એટલે એ જોતા જોઈએ તો આ તમોતરો એ મારી નાખવાની એરા આની પર હુમલો કર્યો છે ભગવાને એમને બચાવ્યો છે હવે સીટ સત્વરે તપાસ કરે અને આપ સ્થળતિથી મુલાકાત લઈ તેમજ અમે એવું કહેવા માંગીએ છીએ કે ત્રણ ત્રણથીના આઢે તો મતદાન રિમાન્ડ મેળવી શકી કાલે સાંજે તો હવે સ્થળથીથી ઈજા પામનારા નિવેદનો અન્ય લગત દવાખાને લાવનાર લઈ જનારના નિવેદનો આ બધી જ કાર્યવાહી જડતી કરે અમને ચોક અચૂક સફળ થશે